સિટીના વ્લોગ બનાવવા જોઈએ કે ગામડાના વ્લોગ બનાવવા જોઈએ? હેલો ડોગેશ ભાઈ, ઓ ભાઈ ડોગેશ, कैसे हो मेरे ભાઈ? 1, 2, 3, 4, 5 ઠેઠ સુધી ભાઈ ઢગલા છે. તો ભાઈ આ રીતનો કાંઈક ઢાળ છે અને ઉપર ચડી જવાનું છે. એક જણો હાલી શકે ને એવડી જ કેડી છે ભાઈ. ધાબા ઉપર બધા રીલિયા પાઈ છે. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો શું કે મારા બધા મિત્રો મજામાં? તો મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા એટલે મજામાં જ હોય છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મિત્રો, વાગી રહ્યા છે 6:30 અને હું આવી ગયો મિત્રો છત ઉપર ને તમે ચેક કરો ખાલી સવારનું વાતાવરણ, એકદમ મસ્તીનું આમ નેચરલ વાતાવરણ હોય ને આમ ઠંડી ઠંડી લાગતી હોય ને તો ભાઈ 6:30 વાગે ભાઈ શિયાળામાં ઉઠી જવાનું એટલે તમને મજા જ આવ્યા રાખે. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો ચલતે જાય. પહેલાં હું તમને થોડાક ઝાડવા બતાવી દઉં. આ લાબરા હે, ગુલાબ, લાબરું, this is નથી ખબર. ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગઈએ ચંદ્રકિરણ, રિક્ષા વળી ગઈ છે. હાલો બીજી જાય હીરાબાગ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
તો ગાઈસ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હીરાબાગ અને અહીંયાથી હવે આપણે ડાયરેક્ટ જઈએ છીએ કાપોદ્રા. હેલો ડોગેશ ભાઈ, कैसे हो आप? હેલો ડોગેશ ભાઈ, कैसे हो? चले गए भाई. हेलो डोगेश भाई, ओ भाई डोगेश, कैसे हो मेरे भाई? હેલો ઓય ડોગેશ. ગાઈસ આપણે પહોંચી ગયા છીએ કાપોદ્રા અને ભાઈ જોવો જસ્તી હાલો જાઉં છું. ગાઈસ તમારે એક વસ્તુની કોમેન્ટ કરવાની છે, મને એક વસ્તુ જણાવવાની છે કે ભાઈ તમે બધા જે વ્લોગ જોવો છો અને મને ખબર છે ભાઈ એવરેજ કેટલા મારો વ્યૂ આવે, 30, 40, 50 જેટલા આવી જાય, એ બધા વ્યૂ ન કહેવાય. બટ તમે બધા કોમેન્ટ કરો કે સિટીના વ્લોગ બનાવવા જોઈએ કે ગામડાના વ્લોગ બનાવવા જોઈએ. તમે ખાલી કમેન્ટ કરી દો ને તો પછી કાંઈક આપણે ફેરફાર કરશું. પણ મને ઝાઝા ભાગે એવું જ લાગે છે કે ગામડાના બ્લોગ બનાવવા જોઈએ, એટલે આપણે ત્યાંની જીવનશૈલી હોય આ કરતાં ક્યાંય સારી હોય, બરોબર છે. અહીંયા તો બધા પોતાની રીતે બધું કરવાવાળા હોય છે, બીજા બીજાને કોઈનો મતલબ ન હોય કાંઈ, સમજ્યા? બધા પોતપોતાની રીતે વાળા. તમે કમેન્ટ કરી દેજો ભાઈ કયો વ્લોગ બનાવું, ગામડાના કે આપણે સિટીના.
ગેટ પૂગી ગયા ગાઈસ, 12:30 વાગી ગયા છે અને અમે ગયા હતા નાસ્તો લેવા. નાસ્તો એટલે આપણે જે સમમાં ટાણે હારે ખાવા, બરોબર છે. તો ભૂંગળા આલુ છે અને રત્નામી લીધી. હાલો ફટાફટ જાવી અંદર ઓફિસમાં ખાઈ લેવી ફટાફટ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઉપર ઓફિસમાં અને જમવા બેસી ગયા છીએ. આજે છે આપણે શેનું શાક છે? મગનું. અને જો આ બધા કુરકુરિયા છે, રોટલી છે, છાશ છે. કુલદીપભાઈ અમારે બેઠા છે. કુલદીપભાઈ રામ રામ કરી દો, હાય કરી દો. અરવિંદભાઈ, વંશભાઈ, વંશભાઈ કહી દો આપણે ઓડિયન્સને.
આપણે ઓડિયન્સ કેવું કહેવાય, આવું છે જમવા તો આવો સુરત.
સુરત
જમવા હોય તો સુરત આવો.
સુરત આવો તો અમે તમને પાર્ટી દેવું, બરોબર છે? બરોબર ને?
બરોબર છે, ઓકે કરી દો.
હા તો ઓકે કરો, હાલો અમે ખાઈ લઈએ. હાલો તમે જોઈએ રાખો. ફાઇનલી ગાઈસ 7:30 વાગી ગયા છે ને મિત્રો, અમે નીચે પહોંચી ગયા છીએ. રજા પડી ગઈ છે ને હું ને લાલભાઈ, આપણે તમને ખબર જ છે, આપણી સાથે લાલભાઈ જ હોય. હે લાલભાઈ, આપણે બેની જુગલબંધી એક નહીં તો વાંધો નહીં યાર. રજા પડી ગઈ, નીકળી ગયા હું ને લાલભાઈ. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, આગળ આગળ તમને બધું બતાવી. અને આ છે આપણે સોમનાથ થ્રી ડાયમંડ. શું છે આપણે આ સોમનાથ સોસાયટી, બરોબર છે? તમે જોઈ શકો છો. જેને આવવું હોય તે આપણે મેસેજ કરી દઈએ, આપણે લોકેશન નાખી દઈશું. અમે પાણીપુરી ખાવા આવ્યા છે, હું લાલભાઈ. પાણીપુરી વાળા ભાઈ છે, આપણે પાણીપુરી લઈ લીધી છે લાલભાઈ. ચાલો ફટાફટ ખાઈ લઈ અને પછી હું તમને મળું તો કન્ટિન્યુ. તો મિત્રો મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી મિત્રો, પેટ થઈ ગયું છે ફૂલ. અને આપણે લાલભાઈને રામ રામ કરી દીધા, નીકળી ગયા છે એ ઘર તરફ. આજે આપણી પાસે ગાડી છે નહીં અને અત્યારે ભાઈ નીકળવી કન્ટિન્યુ. જો છોકરાઓ બધા રમે છે અહીંયા ટેણીઓ, જોતા રહીજો બધા ઠેઠ સુધી. ભાઈ આ કામકાજ ચાલુ છે, અહીંયા આખો રોડ બને. પહેલાં છે ને ખાલી સિંગલ પટ્ટી જ હતી. તમે મારા બ્લોગમાં જોયું છે તો ખબર હશે. જો અત્યારે આ બધું કન્સ્ટ્રક્શન ચાલુ છે, ટ્રેક્ટર છે ને રેતી છે ને કાઢે છે, નીચે રેતી ઠલવે છે ને ઢગલા જોવો તમે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડે રહેજો, આગળ આગળ તમને મળું, કન્ટિન્યુ જોડે રહેજો. જો ભાઈ રેતી ઠલાઈ ગઈ છે, ઢગલા કર્યા છે એટલા, 1 2 3 4 5 ઠેઠ સુધી ભાઈ ઢગલા છે, તમને દેખાતું છે. તો ભાઈ આવી રીતનો કાંક ઢાળ છે ને ભાઈ, આપણે આ ઢાળ ચડીને જવાનું છે ધાબા ઉપર. જો ભાઈ આ રીતનો કાંક ઢાળ છે ને ઉપર ચડીને જવાનું છે. એક જણો હાલી શકે ને એવડી જ કેડી છે. એ આપણે લહેરી ન જ આવી તો સારું છે. કન્ટિન્યુ જોડે રહી તો ભાઈ એ ગયો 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 ગયો. હાલો ફાઇનલી ઉતરી ગયા.
એ હીરાબાગ પૂગ્યો ને ભાઈ, ટ્રાફિક ખુલી ગયો. તમે જોવો ખાલી કેટલા વાહનો છે. જો ગાઈસ, દેખાડી દીધું તમને ઝૂમ કરીને. ભાઈ સાહેબ, જોવો તો ખરા ખાલી તમે, જ્યાં જોવો ત્યાં વાહન. હાલો આપણે જાવી ઓલી બાજુ, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. ગાઈસ, આપણે બીજી બાજુ પહોંચી ગયા છે ને અહીંયા રિક્ષાઓ બધી પહોંચી પડી છે. ગમે રિક્ષા એક ગોતી આપણે નીકળ્યા ઘર તરફ, તો ચલો ચલતે. ગાઈસ, આજે પાછી પૂનમય છે અને ભાઈ ચાંદા મામા ઉગી છે, તમે જોઈ શકો છો. ગાઈસ, પહોંચી ગયા ચંદ્રકિરણે ભાઈ. અને ભાઈ મસ્ત મજાની ભાઈ રિક્ષા આખી બાકાજી બોલાવતા બોલાવતા પહોંચી આપણે ચંદ્રકિરણે. અને જોઈ શકો હવે અત્યારનું થોડુંક વેધર અત્યારે બધું ઠીકઠાક છે, તો એ તમને થોડુંક બતાવી દઉં. જો ભાઈ, આ બધી જ્વેલરીની દુકાનો છે. હવે હમણાં બાંડી જશે, કાંઈ વાંધો નહીં, ચાલો એવું તો ચાલતું રહે ભાઈ. સુરત સિટીમાં એવું ન થાય તો ક્યાં થાય? તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં જોડા રહીજો. આ પતંગ કાલે કપાઈને હલવાઈ ગઈ હતી, હમણાં જો રાતે 12 વાગે આવીને આ કાઢી લો જો લંગર નાખીને. જો ભાઈ, ધાબા ઉપર બધા રીલ અપાઈ છે. એટલે ગાઈસ, આપણે સોસાયટીમાં એન્ટ્રી લઈ લીધી છે.
A few moments later.
તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા છે અને મિત્રો વાગી રહ્યા છે 10. અને મારા મિત્રો આપણે આવી ગયા હતા 8 વાગ્યાના, પણ આપણો બ્લોગ શૂટ નહોતો કર્યો કારણ કે આપણને ભૂખ જ એવી લાગી હતી, એટલે બાકાજીકી બોલાવી દીધી, હપડું કરી લીધું છે અને ખાઈ લીધું છે. અને અત્યારે વાગી રહ્યા છે મિત્રો 10:30 જેવું થઈ ગયું છે. અને ભાઈ વિડીયોને એવું થઈ ગયા છે કમ્પ્લીટ. વિડીયો એડિટ કરતો હતો, વિડીયો એડિટ થઈ ગયો છે અને કાલે અપલોડ થઈ જશે, તમે જોઈ નાખજો જરૂરથી. અને મિત્રો તમને એક વાત કહેવાની છે કે ભાઈ આપણે કાઇટ એટલે કે પતંગને એવું બધું લઈ આવ્યા છીએ, દોરી પણ લઈ આવ્યા છીએ અને ઘણી બધી વસ્તુ આવી ગઈ છે આપણે સ્પેશિયલ ઉત્તરાયણ માટે. તો તમને હું કાલના બ્લોગમાં બતાવીશ આપણે કેટલી પતંગ લીધી છે, કઈ દોરી પૈ છે, શું શું વસ્તુ છે આગળની, એ તમને બધી વાત મળી જશે કાલના બ્લોગમાં. તો એ બ્લોગ જોવાનો જરૂરથી ભૂલતા નહીં. તો આજનો બ્લોગ યાર કેવો લાગ્યો, ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. મળ્યા પછી નવા બ્લોગમાં, તે બધાને બાય બાય, જય માતાજી, આવજો, બાય.